નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે ડબલ હપ્તા. ખેડૂતો માટે બજેટ બે હજાર ચોવીસ પહેલા જ સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ બે હજાર ચોવીસમાં રાજ્યના ખેડૂતોને મોટી ભેટ આપીને ખુશ કરી શકે છે. બજેટ બે હજાર ચોવીસમાં રાજ્યના ખેડૂતો માટે Pm kisan સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. જ્યારે મિત્રો હાલમાં Pm kisan સન્માન નિધિ યોજનામાં દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળે છે, એટલે કે કુલ ખેડૂતોને છ હજાર રૂપિયાની રકમ વર્ષે આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં મિત્રો દર ચાર મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર ત્રણ મહિને હપ્તો આપવામાં આવી શકે છે. એટલે કે મિત્રો ખેડૂતોને હવે વર્ષમાં છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવી શકે છે. જોકે મિત્રો ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, તેને વધીને મિત્રો ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો સુધીનો હપ્તો મળવો જોઈએ, કારણ કે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને ભજનલાલની સરકાર દ્વારા આઠ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો ગુજરાતમાં હાલ અત્યારે ખેડૂતોને છ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, તેમને વધીને મિત્રો આઠ હજાર રૂપિયાની રકમ ગુજરાત સરકારને કરવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સંકટ મોચન યોજના હેઠળ વીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો ગુજરાત સરકારે તાજેતરમાં રજૂ કરેલા બજેટમાં સંકટ મોચન યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. મિત્રો આ યોજના હેઠળ મળવાપાત્ર લાભની વાત કરી દે તો કુદરતી કે અકસ્માતના કિસ્સામાં મૃત્યુ પામનારા કુટુંબને મિત્રો વીસ હજાર રૂપિયા સુધીની સહાય એક વખત આપવામાં આવે છે. સંકટ મોચન યોજનામાં મિત્રો અરજી કેવી રીતે કરવી તેમની વાત કરી દઈએ તો મિત્રો આ યોજનામાં સંકટ મોચન યોજનામાં તમે જાતે જ મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલન કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. જો તમે પણ મિત્રો પશુપાલન સાથે સંકળાયેલા હોવ અને તમારા પશુપાલન વ્યવસાય માટે મિત્રો વારંવાર નાણાં ઉછીના લો છો તો આ સમાચાર તમારા માટે છે. સરકારે મિત્રો રજૂઆત કરી છે કે પશુપાલન કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ મિત્રો પશુધન ખેડૂતોને ટેકો આપવા માટે એક વિશેષ ક્રેડિટ કાર્ડ યોજના ચલાવવામાં આવે છે. આ કાર્ડ મિત્રો પશુધન યોજનાનો એક ભાગ છે, જેમનો હેતુ ખેડૂતો માટે પશુપાલન વ્યવસાયમાં સુધારો કરવાનો છે. આ કાર્ડ સાથે ખેડૂતોને હવે તેમના પશુધન વ્યવસાયને ટેકો આપવા માટે અન્ય પાસેથી નાણાં ઉછીના લેવાની જરૂર નથી. ઘણા પ્રદેશોમાં ડેરી પ્રાણીઓ ધરાવતા પરિવારો આ પ્રાણીઓ ખરીદવા માટે લોન લે છે. જો તમે તેમાંથી એક છો તો આ યોજના તમારા માટે તૈયાર કરવામાં આવી છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ સામાન્ય રીતે બેંકો સાત ટકાના વ્યાજ દરે લોન આપે છે, પરંતુ આ યોજના હેઠળ પશુપાલકોને માત્ર મિત્રો ચાર ટકાના વ્યાજ પર લોન મેળવી શકે છે. વધુમાં વધુ કેન્દ્ર સરકાર ત્રણ ટકા સબસિડી પણ ઓફર કરે છે, જે ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની લોન સુરક્ષિત કરવાની મંજૂરી આપે છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ માટે તમે કેવી રીતે અરજી કરી શકશો તેમની વાત કરી દઈએ તો જો તમે પશુપાલકો છો તો ખાસ કરીને મિત્રો ગાય અને ભેંસનો ઉછેર કરો છો અને આ મિત્રો વિશેષ કાર્ડ મેળવવા માંગો છો તો તમારી નજીકની બેંકની મુલાકાત લો અને મિત્રો બેંકમાં તમને આ કાર્ડ અને એપ્લિકેશન પ્રક્રિયા વિશેની તમામ જરૂરી માહિતી પ્રાપ્ત થશે. આ કાર્ડ તમને વિવિધ રીતે નોંધપાત્ર રીતે મદદ કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ધોધમાર વરસાદ વચ્ચે અંબાલાલની નવી આગાહી. અંબાલાલ પટેલ ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. કહ્યું કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. આગામી બે દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી લઈને ભારે વરસાદી ઝાપટાની આગાહી તેમણે કરી છે. આ સાથે મિત્રો અમદાવાદ અને ગાંધીનગરમાં સામાન્ય વરસાદ પડશે. તો આ સાથે મિત્રો બે બે સિસ્ટમ સક્રિય થતા ગુજરાતના આ જિલ્લાઓમાં થશે મિત્રો ભારે મેઘ તાંડવ. હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડશે. તો આજે મિત્રો બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, બનાસકાંઠા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુરમાં હળવોથી લઈને મધ્યમ વરસાદ પડશે. તો આ સાથે મિત્રો જો શહેરોમાં વરસાદના આંકડા જોઈએ તો સવારે મિત્રો છ થી લઈને બપોરે ચાર વાગ્યા સુધીમાં સુરત શહેરમાં પોણા પાંચ ઇંચ ધોધમાર વરસાદ ખાબક્યો છે. સતત મિત્રો પડી રહેલા ભારે વરસાદના કારણે શહેરના મિત્રો ડભોલી, સિંગણપોર અને કતારગામ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં મિત્રો કેડસમા પાણી ભરાયા હતા. જોકે મિત્રો નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસતા મિત્રો રેસ્ક્યુ માટે બોટ દોડતી કરી હતી. તો આ તરફ મિત્રો રાજ્યમાં વરસાદના પગલે આઠ રસ્તા વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. પંચાયત હસ્તકના છ રસ્તાઓ જ્યારે બે અન્ય રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. રાજકોટ અને પોરબંદર જિલ્લામાં બબે રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. તો અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર અને છોટા ઉદેપુરમાં એક એક રસ્તાઓ વરસાદના પગલે બંધ કરી દેવામાં આવ્યા છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ યોજના અંતર્ગત પશુપાલકોને મળશે એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની સહાય. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી મનરેગા પશુ શેડ યોજના બે હજાર ચોવીસ દેશના પશુપાલકો માટે આશીર્વાદરૂપ બની રહી છે. આ યોજનાનો ઉદ્દેશ પશુપાલકોને આર્થિક સહાય પૂરી પાડી અને તેમના પશુઓ માટે સુરક્ષિત મિત્રો આશ્રયનું નિર્માણ કરવામાં મદદ કરવાનો છે. આ યોજના અંતર્ગત પશુપાલકોને પોતાની જમીન પર પશુઓ માટે શેડ બનાવવા માટે એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની સહાય મળી શકે છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં રહેતા પશુપાલકો માટે આ યોજના આર્થિક રીતે ખૂબ જ મદદરૂપ સાબિત થઈ રહી છે. આ યોજનાના મિત્રો અનેક ફાયદાઓ છે. પશુપાલકોને શેડ બનાવવા માટે મળતી આર્થિક સહાયથી તેઓ પોતાના પશુઓ માટે સુરક્ષિત અને આરોગ્યપ્રદ વાતાવરણનું નિર્માણ કરી શકે છે. આ શેડ મિત્રો વરસાદ, તડકો અને અન્ય કુદરતી આફતોથી પશુઓને રક્ષણ આપે છે, જેનાથી મિત્રો પશુઓની સંખ્યામાં વધારો અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે. તો મિત્રો આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે તેમની વાત કરી દઈએ તો મનરેગા જોબ કાર્ડ ધારકો અને મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં રહેતા પશુપાલકો અને ન્યૂનતમ ત્રણ પશુ ધરાવતા પશુપાલકો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના અંતર્ગત મિત્રો મળતી સહાયની વાત કરી દઈએ તો યોજના હેઠળ પશુપાલકોને શેડ બાંધકામના કુલ ખર્ચના ચોક્કસ ટકા સુધીની સહાય આપવામાં આવે છે. આ સહાયની રકમ પશુઓની સંખ્યા અને શેડના કદ પર આધારિત છે, જેમાં ત્રણ પશુઓ સુધી પંચોતેરથી લઈ એંસી હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે, જ્યારે ત્રણથી લઈને વધુ પશુઓ માટે કેન્દ્ર સરકાર દ્વારા એક લાખ અને સાઠ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ યોજનામાં મળશે અઢાર હજારની સહાય. ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે વિવિધ ઓજારો અને સાધનોની મદદ લેવી પડે છે, જેથી મિત્રો સમય અને શક્તિની બચત પણ થાય છે. આધુનિક ખેત ઓજારો મૂલ્યવાન પણ હોય છે, પરંતુ આવા કિંમતી સાધનોની ખરીદી પર મિત્રો ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા સબસિડી આપવામાં આવે છે. ખેડૂતોને મિત્રો ઇલેક્ટ્રિક મોટર ઓપરેટર, ચાપ કટર અને મિત્રો એન્જિન આધારિત ચાલતા ચાટ કટરની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે. ખેડૂતોને ચાપ કટર સાધનની ખરીદી પર કેટલી સબસિડી મળવાપાત્ર થશે તેમની વાત કરીશું, જેમાં મિત્રો ખેડૂત મિત્રોને આ સબસિડી યોજના મુજબ લાભ આપવામાં આવે છે, જેમાં મિત્રો જુદી જુદી સ્કીમોનો લાભ આપવામાં આવે છે. ગુજરાતના સામાન્ય જ્ઞાતિના ખેડૂતો, અનામત જ્ઞાતિના ખેડૂતો, મહિલાઓ, નાના સીમાંત અને મોટા ખેડૂતોને પણ આ સહાયનો લાભ આપવામાં આવે છે. આમાં ખેડૂતોને વધુમાં વધુ અઢાર હજાર રૂપિયાથી લઈ વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાત માધ્યમિક અને મિત્રો ઉચ્ચતર માધ્યમિક બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ નવથી લઈ ધોરણ બાર સુધીની વિદ્યાર્થીઓને કુલ રૂપિયા મિત્રો પચાસ હજારની સહાય આપવાની સરકારે જાહેરાત કરી હતી. તેના અનુસંધાને શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે કે મિત્રો રાજ્ય સરકાર કે માધ્યમિક અને મિત્રો ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આ સહાય અપાશે. જે મુજબ મિત્રો ધોરણ નવ અને ધોરણ દસમાં ભણતી મિત્રો વિદ્યાર્થીઓને રૂપિયા વીસ હજાર અને ધોરણ અગિયાર અને ધોરણ બારની વિદ્યાર્થીઓને રૂપિયા ત્રીસ હજાર રૂપિયાની સહાય અપાશે. જોકે સરકાર આ યોજના હેઠળની સહાય માટે કેટલાક ધોરણો જાહેર કર્યા છે. જે મુજબ મિત્રો પરિવારની કુલ વાર્ષિક આવક રૂપિયા છ લાખથી વધુ ન હોવી જોઈએ. જો મિત્રો વિદ્યાર્થીને સરકારની કોઈ પણ અન્ય યોજના હેઠળ મિત્રો સ્કોલરશીપનો લાભ મળતો હશે તો તેમને મિત્રો આ યોજનાનો લાભ મળશે નહીં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો આ યોજનામાં ફોર્મ ભરો, વર્ષે મળશે મિત્રો છત્રીસ હજારથી લઈ બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. જે પણ ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે મિત્રો Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર મિત્રો Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે તો મિત્રો છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે મિત્રો કિસાન યોજનાના લાભાર્થી જો મિત્રો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે મિત્રો છત્રીસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય ખાતામાં મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત બાર હજારની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો દરેક રાજ્યમાં મજૂર પરિવારોને પચાસ હજારથી લઈ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓએ ઓનલાઈન અરજી કરી શકે છે. હાલમાં જ મિત્રો આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં મિત્રો ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. જો તમે મિત્રો આ રાજ્યમાં રહેતા હોય તો તમને મિત્રો આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો દસ વર્ષમાં મોદીની ગેરંટી નિષ્ફળ.
મોદીની ગેરંટી ખેડૂતો માટે મળી રહી છે તો પછી મિત્રો મોદીના રાજમાં દસ વર્ષમાં એક લાખ અને ચુમ્મોતેર હજાર ખેડૂતોએ શા માટે આત્મહત્યા કરી? મતલબ કે મિત્રો દેશમાં દરરોજ સરેરાશ મિત્રો ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ભાજપની આગેવાની હેઠળની નરેન્દ્ર મોદીની સરકાર સ્વામીનાથન કમિશનની ભલામણો અનુસાર ખેડૂતોને મિત્રો ખેત પેદાશોના ઉત્પાદન ખર્ચના ઓછામાં ઓછા દોઢ ગણી રકમ આપશે તેવી બાંયધરી પર આવી હતી. અને મિત્રો બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોને આવક બમણી કરશે તેવો પણ મોદી સરકારે વાયદો કર્યો હતો. તેમજ મિત્રો ખેડૂતોને લોન માફ કરશે અને તે દરેક ખેડૂત પરિવારોને એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપશે. દુઃખની વાત એ છે કે મોદીએ આમાંથી એક પણ બાંયધરી પૂરી કરી નથી. એ તો ઠીક, ખેડૂતોને કચડી નાખવા માટે ત્રણ ત્રણ કાળા કાયદા પણ લાવ્યા હતા. તેનો વિરોધ ખેડૂતોએ સોળ મહિના સુધી કરીને મિત્રો સાતસો ને બાવન ખેડૂતોએ જીવ ગુમાવ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મફત સાયકલ યોજના બે હજાર ચોવીસ. મનરેગા એ મિત્રો મફત સાયકલ યોજના મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ મિત્રો ચલાવવામાં આવતી યોજના છે, જે અંતર્ગત મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં ગરીબ મજૂરોને મફત સાયકલ આપવામાં આવે છે. આ યોજનાનો લગભગ મિત્રો તે તમામ મજૂરોને આપવામાં આવશે જેઓ મજૂર તરીકે કામ કરે છે. યોજનાના પ્રથમ તબક્કામાં લગભગ મિત્રો ચાર લાખ કામદારોને મફત સાયકલ આપવામાં આવશે અને જેથી મિત્રો કામદારોની ગતિશીલતા અને આજીવિકામાં સુધારો કરી શકાય. આ યોજના ભારત સરકારના શ્રમ રોજગાર મંત્રાલય દ્વારા લાગુ કરવામાં આવશે, જે અંતર્ગત મિત્રો કામદારોના સાયકલની ખરીદી માટે અંદાજે મિત્રો ત્રણ હજારથી લઈ ચાર હજાર રૂપિયાની અનુદાન આપવામાં આવશે. એટલે કે મિત્રો તેમને ત્રણ હજાર રૂપિયાથી લઈ ચાર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે, જેથી કામદારોને કાર્યસ્થળ પર પહોંચવા અને તેમના વિવિધ કાર્યો કરવામાં સરળતા રહે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશ ખબર. કેન્દ્ર સરકાર દ્વારા સરકારી કર્મચારીઓને મોટી ભેટ મળી શકે છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવશે. ટૂંક જ સમયમાં મિત્રો કેન્દ્ર સરકાર કર્મચારીઓને મોટી ભેટ આપી શકે છે. સરકાર મિત્રો આઠમા પગાર પંચની રચના કરવાની યોજના બનાવી રહી છે. આ સિવાય સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો પણ કરી શકે છે. મોંઘવારી ભથ્થામાં કુલ મિત્રો ચાર ટકાનો વધારો થશે, જે બાદ મિત્રો પગારમાં બમ્પર વધારો થશે. લગભગ મિત્રો એક કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને મિત્રો આનો ફાયદો થશે. જૂનના અંતમાં અથવા તો જુલાઈના પ્રથમ સપ્તાહમાં તેની જાહેરાત કરવી શક્ય માનવામાં આવે છે. જો કે હજુ સુધી સરકારે સત્તાવાર રીતે કંઈ પણ મિત્રો કહ્યું નથી.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પંદર હજારની સહાય. મિત્રો, બે હજાર ચોવીસમાં પંદર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. જેમાં મિત્રો પીએમ વિશ્વકર્મા યોજના બે હજાર ચોવીસમાં શરૂ કરવામાં આવી છે. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ લોકોને પાંચ ટકાના વ્યાજ દરે પ્રથમ હપ્તા તરીકે એક લાખ રૂપિયા અને બીજા હપ્તા તરીકે બે લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ સાથે કારીગરોને પાયાની અને અદ્યતન તાલીમ પણ આપવામાં આવે છે. યોજનાના લાભાર્થીઓને મિત્રો પંદર હજાર રૂપિયાનો ટૂલ કીટ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો લાભાર્થીઓને કૌશલ્યની તાલીમ પણ આપવામાં આવે છે. સરકાર દ્વારા આ અઢાર પરંપરાગત કૌશલ્ય વેપારનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જે મિત્રો ગ્રામીણ અને શહેરી વિસ્તારના કારીગરો અને શિલ્પકારોને મદદ કરશે. જેમાં મિત્રો સુથાર હોડી બનાવનારો, લુહાર તાળા બનાવનારો, સુવર્ણકારો અને કુંભાર શિલ્પકારો, કડિયાઓ માછલીની જાળ બનાવનારો તેમજ મિત્રો રમકડા બનાવનારાઓનો પણ સમાવેશ થાય છે. આમાં મિત્રો અઢાર પરંપરાગત લોકોનો સમાવેશ થાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટાંકો બનાવવા મળશે સબસિડી. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાથી લઈ પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજારની સહાય અને મિત્રો જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાયના ભાગરૂપે આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજના માટેના ફોર્મ હાલ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ થયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને તાડપત્રી ખરીદવા માટે અઢારસો ને પંચોતેર રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર ખેડૂતોને સહાય કરવા માટે અનેક યોજનાઓ ચલાવે છે, જેમાં તાડપત્રી સહાય યોજના પણ એક છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે તાડપત્રી અન્ય જરૂરી સાધનો ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. રાજ્યમાં મિત્રો નાના, સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક મદદરૂપ મળી રહે તે મિત્રો અત્યંત જરૂરી છે. ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનમાં વિવિધ સાધનોની જરૂર હોય છે, જેમાં મિત્રો પાકને થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન તથા અન્ય કામ માટે પણ તાડપત્રીની જરૂર રહે છે. તેમજ મિત્રો પાકના ઢગલા તૈયાર હોય તેમને ઢાંકવા માટે પણ તાડપત્રીની જરૂર પડતી હોય છે. જેથી મિત્રો ખેડૂતોને તાડપત્રીની ખરીદમાં સીધી સહાય મળે તે જરૂરી છે. આવા વિશેષ ઉદ્દેશ સાથે તાડપત્રી સહાય યોજનાઓનો લાભ પણ આપવામાં આવે છે.
જેમાં મિત્રો ખેડૂતોને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા તો મિત્રો અઢારસો ને પંચોતેર રૂપિયાની, એટલે કે મિત્રો બેમાંથી જે પણ ઓછું હોય તે મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળવાપાત્ર થશે. તો મિત્રો સામાન્ય ખેડૂતોને પણ તાડપત્રીની ખરીદ કિંમતના પચાસ ટકા અથવા તો રૂપિયા બારસો ને પચાસ રૂપિયાની બેમાંથી જે પણ ઓછું હોય તે મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળવાપાત્ર થશે. તો મિત્રો તાડપત્રી સહાય યોજનાનો લાભ કેવી રીતે તમે લઈ શકશો તેમની વાત કરી દઈએ તો મિત્રો તાડપત્રી એટલે કે મિત્રો અરજી કેવી રીતે કરવાની રહેશે તેમની વાત કરી દઈએ તો મિત્રો આવનાર સમયની અંદર આ ખેડૂત પોર્ટલ જ્યારે પણ ખુલશે, એટલે કે આગામી સમયમાં જ્યારે પણ ખુલશે ત્યાં જઈને તમે મિત્રો ઓનલાઈન અરજી પણ કરી શકો છો અને અઢારસો ને પંચોતેર રૂપિયાની સહાય ખાતામાં મેળવી શકો છો.